અને આ તમને હોડી દેખાઈ રહી છે તે આ માછીમાર ભાઈઓની હોડી છે, જેઓ હાલમાં બીજી અનેક હોડીઓ લઈ અને અંદર માછીમારો કરી રહ્યા છે. હવે વારો આવે છે અમારા બ્લોક માસ્ટર એવા ધાર્મિકભાઈ ચૌહાણ.
તો મિત્રો, તમને મારો વ્લોગ ગમે તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ બીજા વ્લોગ જોવા માટે. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા વ્લોગમાં. તો મિત્રો, આજે આપણે જવાનું છે કનેવાળ. તમને બતાવશું કનેવાળનું તલાવ. તો ચાલો મિત્રો, મારા પપ્પા શું કહેવા માગે છે આપણે જોઈ લેવી.
જય માતાજી મિત્રો બધાને. તો આજે આપણે જવાનું છે કનેવાલ તળાવ, જ્યાં રીમોડલિંગ થઈ રહ્યું છે. એ આજે આપણા આજના નવા બ્લોગમાં બતાવશું જે Kaneval Talav રીમોડલિંગ કરવામાં આવી રહ્યું છે તે.
તો ચાલો મિત્રો, જઈએ કનેવાળ.
તો મિત્રો આપ જોઈ શકો છો આપણે Kaneval Talav પર પહોંચી ગયા છીએ અને Kaneval Talav પચાસ ટકા જેવું ખાલી કરી નાખ્યું છે અને રિમોડલિંગનું પણ કામકાજ ચાલુ થઈ ગયું છે. આ બાજુ આપ જોઈ શકો છો પેલા ભાઈ પાણી જે પીવાનું પહોંચાડવામાં આવે તે પાણી અહીંથી પહોંચાડવામાં આવે છે અને પાણી ગંદુ ના જાય એટલા માટે પાણીની સાફ સફાઈ કરીને પાણીની પૂરી તકેદારી રાખી અને પાણીનું સપ્લાય કરતા રહે છે. ભાઈ જુઓ તમે, કચરો જે આવે તેને સાફ કરતા રહે છે. અને આ જે લાઈન રહી એ મોટર દ્વારા પાણી સંપમાં પહોંચાડે છે અને ત્યાંથી આજુબાજુના ગામડા જે ચૌદ પંદર ગામડાઓને પાણી પહોંચાડવાનું કામકાજ કરે છે. અહીંયા આપણે રિમોડલિંગનું કામકાજ ચાલુ કરવામાં આવી ગયું છે અને ખૂબ સરસ રીતે રિમોડલિંગ કામકાજ ચાલી રહ્યું છે. આપ તમે જોઈ શકો છો કે આ જે ખોદાણ કામ થઈ રહ્યું છે તે અત્યારે જે કેનલમાંથી પાણી આવે ડાયરેક્ટ પાણી અહીં આપી દેવાનું છે અને અહીંથી ડાયરેક્ટ પાણી સપ્લાય કરવામાં આવશે, જે આજુબાજુના ગામડાઓને પાણી પીવાની તકલીફ ના પડે એના માટેનું કામકાજ ચાલી રહ્યું છે. આ તમે જોઈ શકો છો કેટલું ઊંડું જેસીબીથી ગાળી અને ડાયરેક્ટ પાણી પીવા માટેની સગવડ કરવામાં આવી છે. આ આ હિટાચી દ્વારા પણ કામકાજ ચાલુ છે, દેખાઈ રહ્યું છે. કનેવાલ ટકા લગભગ ને લગભગ પચાસ ટકા જેવું ખાલી પણ થઈ ગયું છે. તો તમને દેખાઈ જ રહ્યું છે જો કે Kaneval Talav હાલમાં પચાસ ટકા જેવું પણ ખાલી કરી જ નાખવામાં આવ્યું છે. આપ નજરે જોઈ શકો છો કે પહેલાં અહીંયા કેટલું પાણી હતું અને હાલમાં કેટલું પાણી છે. અને આ મારો છોકરો છે ધાર્મિક, થોડો તોફાની છે, એને પણ આજે અહીંયા મજા આવી ગઈ છે. ધાર પર પહોંચવું થોડીક તકલીફ જેવું કામ છે, છતાં પણ રિસ્ક ઉઠાવીને આપણે છેક તલાવની ધાર સુધી લઈ જવા અને તલાવનો નજારો દેખાડવા માટે અમે પોતે જોખમ નાખીને આપણે દેખાડવા માટે પ્રયત્ન કરીએ છીએ. તમે જોઈ શકો છો કે રસ્તામાંથી અમે પસાર થઈ રહ્યા છીએ કે ખરેખર આ લોકો ખૂબ મહેનત કરીને આવા બ્લોગ બનાવે છે. તો તમને આ બ્લોગ ગમતો હોય તો સબસ્ક્રાઈબ, લાઈક અને અમને મદદ કરતા રહેજો ભાઈઓ. તમે જોઈ શકો છો અંદર અમે ફસાઈ પણ શકીએ છીએ.
જો તમે કનેવાલનો નજારો કે પચાસ ટકા જેવું કનેવાળ ખરેખર ખાલી કરી નાખવામાં આવ્યું છે. અને આ તમને હોડી દેખાઈ રહી છે તે આ માછીમાર ભાઈઓની હોડી છે, જેઓ હાલમાં બીજી અનેક હોડીઓ લઈ અને અંદર માછીમારો કરી રહ્યા છે. તમને શાયદ દેખાઈ રહી હોય તો હું તમને ઝૂમ કરીને એ લોકોને દેખાડવાનો પ્રયત્ન કરીશ. એ લોકો ગ્રુપમાં હાલ પાણી ઓછું થઈ જવાથી માછીમારી કરી રહ્યા છે. આપને નજરે પડતા હોય તો જોઈ શકો છો કે અંદર બીજી ઘણી બધી હોડીઓ છે અને પોતે પાણીમાં પડી અને જુઓ કે આટલું આટલું પાણી છે અને પોતે પાણીમાં ડૂબી ના જાય એટલું પાણી હોવાથી પોતે પાણીમાં પડીને માછીમારી કરી રહ્યા છે. હાલ કનેવાલ તળાવની અંદર ખૂબ સરસ નજારો છે કનેવાલ તળાવનો. તો આપ જોઈ રહ્યા છો કે સામે પણ રીમોડેલિંગનું કામકાજ ચાલી રહ્યું છે. ઘણા બધા જેસીબી, ઇટીજી, ઇટાજી અને ડમ્ફરો દ્વારા પણ કામ ચાલી રહ્યું છે. જુઓ તમે કે આ કિનારો પહેલાં દેખાતો નહોતો, હાલમાં પાણી ઓછું થઈ જવાથી કિનારો પણ દેખાવા માંડ્યો છે. તો આ કનેવાળ તળાવનો નજારો આપ સમક્ષ નિહાળી શકો છો, કેટલો સુંદર અને નજર હરણિયામનો નજારો છે. આ વચમાં જે બધો બેટ આવેલો છે તે બેટ પણ દેખાઈ રહ્યો છે આપણે કનેવાલ તળાવની અંદર. એટલે Kaneval Talav હાલ પચાસ ટકા જેટલું ખાલી કરી નાખ્યું છે મિત્રો. અને હવે વારો આવે છે અમારા બ્લોક માસ્ટર એવા ધાર્મિકભાઈ ચૌહાણ.
તો મિત્રો, તમને મારો વ્લોગ ગમે તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ બીજા વ્લોગ જોવા માટે.
આ દેખાઈ રહી એ મોટરો છે, જે હાલમાં બે બે મોટરો ચાલુ જ છે. કનેવાલ તળાવનું પાણી મોટર દ્વારા પીવામાં સપ્લાય કરવામાં આવતું એ જગ્યા છે. આ ગામડાઓમાં જે પાણી પહોંચાડે છે તે મોટરો અહીંથી જ પહોંચાડે છે અને અહીંથી સપ્લાય કરે છે. તમે જોઈ શકો છો કનેવાલ તળાવની અંદર બે મોટરોથી સપ્લાય કરવામાં આવી રહ્યું છે પાણી પીવાનું, જે એક રાઈટ સાઈડ છે અને એક લેફ્ટ સાઈડ છે. તો તમે જોઈ શકો છો.